અમે ગઈકાલે અ, એક આયોજન કર્યું શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા, જેમાં પિસ્તાલીસ લોકો જેવા યુવાઓ જોડાયા અને ત્યાંથી કાવડ લઈને અ, હાફેશ્વર ધામથી હાફેશ્વર મહાદેવને જલ ચડાવીને પછી રસ્તામાં જેટલા બી શિવાલયો આવે છે એમને જળાભિષેક કરતાં કરતાં આ હાલ અમે છોટાઉદેપુર જાગનાથ મંદિરે જળાભિષેક કરીને અમે ફેરકુવા તરફ જવા માટે રવાના થઈ ગયા છે. કાલે વિધિવતપૂર્વક અમે નીલકંઠેશ્વર મહાદેવ છે જેને વિધિવતપૂર્વક આપણે એને જળાભિષેક કરીશું.
કેટલા કિલોમીટરની આ યાત્રા?
અહીંથી નાઇન્ટી ફાઇવ જેવું થાય છે સાહેબ. મેં રાઠવા નારસિંહભાઈ.
ગ- ગઈકાલે અમે હાપેશ્વરથી કા- કાવડ યાત્રા લઈને પેદલ અમે વચ્ચે કવાંટમાં અ, મંદિરે જલાભિષેક કરી, પાનવડમાં કરી, જગન્નાથ મંદિરે છોટાઉદેપુર કરી. હવે ફેરકુવા જવા અમે રવાના થઈ જશે. હવે આવતીકાલે સવારે નવ વાગે અમે ફેરકુવા નીલકંઠેશ્વર મહાદેવે જઈને અભિ જલ અભિષેક ચડાવી. રાઠવા વિશાલભાઈ દોશી.